આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગર કોર્પોરેશનમાં જ mphwની પરીક્ષામાં ક્લાસમાં બેદરકારી સામે આવી છે. ઉમેદવારોને ખોટા ઓએમઆર સીટ આપવામાં આવી છે, જેને કારણે જ 300થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષાથી વંચિત રહ્યા છે. શહેરમાં જ ખાનગી સ્કૂલોમાં સેન્ટર હતું, જેમાં 300થી વધુ ઉમેદવારો પરીક્ષા આપવા માટે આવ્યા હતા, ત્યારે mphwના ઓએમઆર સીટ બીજાને આપવામાં આવી છે. એક કલાકથી વધુ સમય વીતી ગયા હોવા છતાં તે લોકોને પેપર નથી મળ્યું. પ્રશ્ન પેપર આવી ગયા છતાં પરીક્ષા સેન્ટરની બહાર ઉભા રહ્યા છે. ઉમેદવારોએ હોબાળો મચાવ્યો છે. સાથે જ ઘટના સ્થળે તાલુકા પોલીસ આવી પહોંચી છે.
પગલાં લેવામાં આવે અને વિદ્યાર્થીનો યોગ્ય ન્યાય થાય. જો આગામી
છે તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે નિરીક્ષકોની ભૂલના કારણે આજે
જો સીસીટીવી અત્યારે હાલ જો રિલીઝ કરવામાં આવે તો તમામે તમામ અધિકારી આવે ને, તો વીએમસી ના અધિકારીઓએ પોતાની ભૂલ સ્વીકારી છે કે ભાઈ આ
અમે એક્ઝામ દેવા આવ્યા હતા. હું પોતે એક્ઝામ બોટાદથી દેવા આવ્યો હતો, છતાંય નથી આપી શક્યો. અત્યારે હું સ્કૂલના બહાર ગેટ આપી શક્યા નથી.
કે જો આવી નથી ભૂલ, આ કઈ પેલી તો એક્ઝામ છે નહીં, આવી તો.
હું બોટાદથી 200 કિલોમીટર દૂર અહીં એક્ઝામ દેવા આવ્યો હતો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર MPHW. આપણે સ્કૂલ છે નાલંદા વિશ્વવિદ્યાપીઠ, જે Vadodara માં આવેલી છે. ત્યાં એક્ઝામમાં એવું થયું કે અમે ક્લાસમાં એન્ટર થયા ત્યાં ઓલરેડી અમને જે આન્સર કી આપવામાં આવે, ઓલરેડી અંદર સીટ નંબર લખેલા, અમુક અમુક પ્રશ્નો સોલ્વ કરેલા મૂકેલા. પછી આની જાણ અમે સુપરવાઇઝરને કરેલી, તો એ લોકો એમ કહેવા મળે કે તમે વ્હાઇટનર મારી દો અને પછી તમારા પોતાના સીટ નંબર લખી નાખો. જો તમે આવી રીતના આન્સર કીમાં અમે વ્હાઇટનર મારીને પોતાના સીટ નંબર લખવી, તો આ જ્યારે કમ્પ્યુટર ચેક કરે પ્રશ્નપત્ર, આન્સર કી ચેક કરે, તો અમારું એક્સેપ્ટ થવાનું જ નથી, બરાબર? એના માટે અમે ગેરલાયક ઠરવાના જ છીએ. તો આના માટે અનુકૂળ હવે અમે 300 વિદ્યાર્થીઓ છીએ. હવે વીએમસીના અધિકારીઓને જો જાણ કરી તો એ લોકો એમ કીધું અમે ટૂંક સમયમાં તમને આના જાણ કરીશું, નિર્ણય લઈ, અને અમે એક્ઝામ આપી શક્યા નથી. મકવાણા મેહુલ.
અમે Vadodara માં સેવાસીમાં નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ કરીને છે, ત્યાં અમે MPHW multipurpose health વર્કરની અમે એક્ઝામ દેવા આવ્યા હતા. હવે એમાં અમારે ઇસ્યુ એ થયો છે કે અમારે આખું બ્લોક યુનિટ 2 હતું, એની અંદર 10 બ્લોક છે. હવે બધાને ઓએમઆર ચેન્જ થઈ ગઈ છે અમારે બધાને. હવે પહેલાં ઓએમઆર બધાને ખોટી આપી દીધી, બધા છોકરાઓએ સાચી આપી, જેવી સુપરવાઇઝર આપી એટલે છોકરાઓએ ટાઈમનું ઓલું ધ્યાન રાખીને પોતાની ઘાએ ઘાએ ફટાફટ એમણે ઓલું કરી નાખ્યું, આપણે નંબરને એવું લખી નાખ્યું, બરાબર. પછી એમને વાંહેથી ખબર પડી કે આ બધાને આ બધાની ખોટી છે એમ કે આ બીજા બ્લોકને અહીંયા આવી ગયેલી. પછી બધાની ઉઘરાવી લીધી, પાછી લઈ લીધી. અને અમને 12 વાગ્યાનો અમારો એક્ઝામનો ટાઈમ હતો. છેલ્લે અમને 12:30 12:45 અમને અમારી ઓએમઆર આપીને ઓએમઆર જે ટાઈમે અમને આપી એ ટાઈમે અમારે કોઈક બીજાના અંદરના ટીક કરેલા જ આવ્યા હતા અમારા અંદર પહેલેથી.
મારું નામ બ્રિજરાજસિંહ.
આજ રોજ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરોગ્ય વિભાગની એમપીએચડબલ્યુની 35, સોરી, 30 જેટલી જગ્યા હતી અને એમાં 12,000થી પણ વધારે ઉમેદવારોએ આજે કેન્ડિડેટ પરીક્ષા આપવા આવ્યા હતા અને અલગ અલગ જે છે સ્કૂલની અંદર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. 11 વાગ્યાનો સમય હતો. વિદ્યાર્થીઓ પોતાના સમયે પોતાનું આઈડેન્ટિફિકેશન લઈ અને સ્કૂલમાં બેસી ગયા હતા અને સમય હવે આ ઘટનાની અંદર એવું થયું છે કે જે કેન્ડિડેટની ઓએમઆર શીટ હોય એ અલગ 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 એમ કહેવાય ને કે અદલા બદલી થઈ ગઈ હતી અને ત્યારબાદ અમુક રૂમની અંદર તો અગાઉથી જ જે છે એ ખાસ કરીને ફિલઅપ કરી આવી ગઈ હતી. એટલે જ્યારે પ્રશાસનને એક એવો સવાલ કરવામાં આવ્યો કે ભાઈ, આ વસ્તુ જે છે એ ખોટી છે એમ, તો એ લોકોની ભૂલ પોતે સ્વીકારી છે. કેમ્પસના જે કોઈ પણ અધિકારીઓ છે એને પણ પોતાની એક ભૂલ સ્વીકારી છે અને જે કોઈ વીએમસીના અધિકારીઓ હતા એ લોકોએ પણ પોતાની ભૂલ સ્વીકારી છે. પણ ભૂલ સ્વીકારવાના કારણે અમે ખાસ એટલું જ કહેવા માગીએ છીએ કે ભાઈ, તમારી એક ભૂલના કારણે આ વિદ્યાર્થીઓ છેલ્લા ભાઈ એક એક બબ્બે વર્ષથી મહેનત કરતા હોય છે, તમને એના મહેનતની જરા પણ પડી નથી. અને અમે પ્રશાસનને એટલું જ કહેવા માગીએ છીએ કે જો ભાઈ, આ જ રીતે તમારા વિદ્યાર્થીઓની મહેનતને સામે જો તમારે કહું રાજ રમત રમવી હોય તો ભાઈ, તમે આ બંધ કરો. અને પ્રશાસન અત્યારે વિદ્યાર્થીઓ ઉપર ઢોળે છે કે ભાઈ, તમે અગાઉથી ઊભા થઈ ગયા હતા. અગાઉથી ઊભા થવાની શું છે કે ભાઈ, અન્યાય થતો હોય તો ત્યાં વિદ્યાર્થીઓ બોલવાના જ છે, બરાબર? તો પ્રશાસનને કહેવા માગીએ છીએ કે ભાઈ, આ 300 જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ જે છે તમે અંધકારમય બનાવી દીધું છે. અને જે કોઈ પણ Vadodara ના મેયર છે એમને પણ અમે કહેવા માગીએ છીએ આપના માધ્યમ દ્વારા કે જે કોઈ પણ અધિકારી હોય, કમસે કમ જે કોઈ પણ અધિકારી, જે કોઈ પણની ભૂલ હોય એની સામે તમે કડકમાં કડક પગલાં લ્યો અને આ જેટલા પણ 300 જેટલા વિદ્યાર્થીઓ છે એ લોકોની અંદર યોગ્ય ન્યાય મળે એવી કાર્યવાહી કરવામાં આવે. અત્યારે આ જે છે એ નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ છે Vadodara ની અંદર.